ઉજવણી સાથે એન્થે 2025 લોંચ કર્યું વિદ્યાર્થીઓના સપનાઓને સિદ્ધિમાં ફેરવવાના 16 સફળ વર્ષો પૂરા થતા દેશભરમાં પરીક્ષા તૈયારી સેવાઓમાં અગ્રગણ્ય આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થે 2025 આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામના શુભારંભની ઘોષણા ગર્વથી કરી ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતા કાર્યક્રમોમાંથી એક એનથે 2025 નો ઉદ્દેશ ક્લાસ 5 થી 12 માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને સાચા સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવો છે સવની ગુણવત્તા સભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવાની પોતાની મિશન સાથે આગળ વધતા એનથે 2025 રૂપિયા 2.5 કરોડ સુધીની કુલ સ્કોલરશિપ સાથે ્ટર્સ કોર્સિસ માટે આપે છે જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશિપ પણ મળી શકે છે આ ઉપરાંત કરોડના રોકડ ઇનામો પણ વિતરણ કરવામાં આવશે આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અથવા એન્જિનિયરિંગ ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવી તેમના સપનાઓ સાકાર કરવા માટે મદદરૂપ બનશે આ પરીક્ષા નીટ જી સ્ટેટ સી એનટીએસી અને ઓલમ્પિયાડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આકાશના નિષ્ણાંત શિક્ષકો દ્વારા પ્રદાન કરવામાં આવતી શ્રેષ્ઠ કોચિંગ મેળવવાનો દ્વાર ખોલે છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ મેં ચીફ એકેડેમિક એન્ડ બિઝનેસ હેડ આકાશ ઇન્સ્ટિટ્યુટ મે આઈ પ્રાઉડલી અનાઉન્સ ધી મોસ્ટ અવેટેડ સ્કોલરશિપ એક્ઝામ એનથે આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામ ફોર ધ ડિઝર્વિંગ એન્ડ નીડી સ્ટુડન્ટ્સ इस बार ये एग्ज़ाम फिफ्थ से लेके ट्वेल्थ स्टडिंग स्टूडेंट्स के लिए कंडक्ट होगा ये एग्जाम फोर्थ अक्टूबर से लेके ट्वेल्थ अक्टूबर के बीच में रहेगा दोनों फॉर्मेट में रहेगा ऑनलाइन भी और ऑफलाइन भी ऑनलाइन फॉर्मेट में फोर्थ अक्टूबर से लेके ट्वेल्थ अक्टूबर तक एग्ज़ाम रहेगा और ऑफलाइन फॉर्मेट में हमारा ये एग्ज़ाम दो दिन के लिए रहेगा फिफ्थ अक्टूबर एंड ट्वेल्थ अक्टूबर अक्टूबर के मतलब स्टार्टिंग के दो संडे हैं उसमें एग्ज़ाम रहेगा एस एग्जाम जो है वो भी लॉन्च कर रहे हैं ये भी एक स्कॉलरशिप एग्ज़ाम है फॉर द टॉप स्टूडेंट्स फॉर प्रिपरेशन ऑफ द जे ये एक जे एडवांस्ड का एक आप कह सकते हैं एडवांस्ड लेवल का प्रोग्राम है जिसका हम लॉन्च कर रहे हैं ये एग्ज़ाम ट्वेंटी फोर्थ अगस्त थर्टी फर्स्ट अगस्त और सेवन्थ सेप्टेम्बर को होगा इसमें एट्थ से ट्वेल्थ तक के बच्चे पार्टिसिपेट करेंगे और इस एग्ज़ाम का रिजल्ट विद इन ए वीक में आ जाएगा एग्जाम होने के बाद में ये भी ऑनलाइन और ऑफलाइन दोनों फॉर्मेट में रहेगा इसका टाइमिंग मॉर्निंग में ટેન એલેવન તક કા રહે એક ઘટ કા એક્ઝામ રહે